Shree Raj Saree આજે ફરીથી તમારી માટે લૂઝ કપડામાં અને મસ્ત લાઇટ લાઇટ ડિઝાઇનવાળી સાડી લઈને આવે છે. છ કલરની રેન્જમાં મસ્ત સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે. આપણે એક પીસ ઓપન કરીએ છીએ. આમ છે સાડી એકદમ મસ્ત પ્રિન્ટેડ સાડી છે અને લૂઝ કપડામાં છે, પણ જોતા તમને એમ લાગશે કે યુનિક છે. જુઓ, તમને હું એક પીસ બતાવું છું કઈ રીતના યુનિક છે ને તમે મને કહેશો જ તે, પણ એ હું તમને કહી દઉં છું કે આપણે આ પીસ જોઈ છે એ આપણે એમ લાગે બરાસો છે, પણ બરાસો નથી, એકદમ લૂઝ સાડીમાં આપણે ડિઝાઇન પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. તમે જોઈ શકો છો બિલકુલ બરાસાની ડિઝાઇન છે ને એકદમ બેઠેલી, કારણ કે આ છે આખી પ્રિન્ટેડ સાડી રહેવાની છે. કારણ કે કોઈને બરાસો ગમે કે ન ગમે, પણ આ સાડી લૂઝ સાડીમાં આપણી આ ટાઈપની ડિઝાઇન છે ને બધાને ગમે. તો સાડીના કોન્સેપ્ટ બહુ મસ્ત છે. સિંગલ કલરની રેન્જમાં એકદમ પ્રિન્ટેડ સાડી રહેવાની છે. તમે જોઈ શકો છો પલ્લુ કેટલો મસ્ત છે, એકદમ હેવી પલ્લુ આપેલો છે સાડીમાં. આખો સાડીનો લુક જ ચેન્જ થઈ જાય એ ટાઈપનો પલ્લુ આપેલો છે, ઝીણી ઝીણી ડિઝાઇન સાથે આખું એકદમ પ્રિન્ટેડ સાડી રહેવાની છે, એકદમ લૂઝ કપડામાં અને એકદમ મસ્ત અલગ જ ડિઝાઇન છે. આપણે બરાસાની ડિઝાઇનમાં એકદમ લૂઝ સાડીની ડિઝાઇનમાં પ્રિન્ટેડ ડિઝાઇન બેસાડેલી છે, એટલે સાડી એકદમ અલગ થઈ જાય અને યુનિક થઈ જાય. સાડીની વાત કરીએ ને તો આપણે બધી મસ્ત છે, પ્રિન્ટેડ સાડી રહેવાની છે. ત્યાં પ્રિન્ટની સાડી છે ને એ કોઈ દી આપણે જાય નહીં સાડીમાંથી, એટલે એ જોજો તમે કેટલી મસ્ત સાડી છે. નીચે બોર્ડરે આવશે અને પલ્લુ એકદમ હેવી આવશે. પલ્લુ આપણે આખો હેવી આવશે, કારણ કે આખી સાડીમાં લાઇટ લાઇટ ડિઝાઇન છે ને, એટલે પલ્લુ આપણે એકદમ હેવી આપેલ છે, એટલે સાડી હેવી લાગે, બરાબર છે. હવે આપણે એનો આખો પીસ જોઈશું. જુઓ તમે આખી સાડીમાં આ બુટ્ટા કોન્સેપ્ટની સાડી છે ને, આખામાં છૂટી છૂટી ડિઝાઇન, અને આપણે એમ લાગે દૂરથી એમ લાગે બરાસાની સાડી પહેરી છે, પણ છે એકદમ મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇનની સાડી છે. અને તમે જોઈ શકો છો આખામાં ઓલ ઓવર ડિઝાઇન આ રીતના રહેશે. અને બોર્ડર છે ને આપણે જે આપણે પલ્લુમાં ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇન છે ને એ ટાઈપની ડિઝાઇન આપણે બોર્ડરમાં બેસાડી છે, એટલે સાડીનો લુક બહુ મસ્ત આવે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત સાડીનો લુક આવે, એકદમ મસ્ત પિસ્તા કલર મેં ઓપન કર્યો છે. આવી રીતના બધા છ છ કલર છે ને સિંગલ કલરમાં આવવાના છે, કારણ કે આ ટાઈપની સાડીમાં કલર શેડ્સ બધા છે ને આ રીતનું હોય ને એકદમ સિંગલ કલરમાં તો લુક આવે. તમે જોઈ શકો છો આખી મસ્ત સાડી જો યુનિક લાગે, બરાસાની ડિઝાઇનની ડિઝાઇન અને એકદમ લૂઝ કપડાની સાડી થઈ જાય. આપણે જે બેનું લૂઝ કપડાની સાડી પહેરતા હોય ને એની માટે બહુ મસ્ત ડિઝાઇન આવી ગઈ છે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડીને બુક કરાવી લેજો, સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. બ્લાઉઝની વાત કરીએ, કારણ કે આપણે આખું ફ્લાવરની સાડી રહેવાની છે એટલે ઝીણું ફ્લાવરનું બ્લાઉઝ આપેલું છે. બ્લાઉઝ એ બહુ મસ્ત છે, જે બનતા યુનિક લાગે અને અલગ લાગે. તમે જોઈ શકો છો આખી સાડીનો કોન્સેપ્ટ કેટલો મસ્ત છે. અને કપડાની વાત કરીએ, મેં કીધું એમ કપડું એકદમ સોફ્ટ આવશે, આરામથી તમારે પાટલી પડી જશે. જે નાની લેડીસો અને જે મોટા હોય ને એમ બંનેને ચાલે, કારણ કે આ સાડીનો લુક એ રીતના છે ને કે મોટી એજના પહેરે તોય સરસ લાગે અને નાની એજના ઓપન પલ્લુની ગુજરાતી અવળી ને સવળી પહેરે ને તોય મસ્ત જ લાગે. જો તમે આખી સાડીનો કોન્સેપ્ટ મેં તમને બતાવી દીધો છે. સાડી તો સરસ જ છે, પણ એની ડિઝાઇન બહુ મસ્ત યુનિક છે. બરાસાની સાડી પહેરી હોય ને એવી લાગે. હવે આપણે એના કલર જોશું. પિસ્તા કલરનો આપણે ઓપન કર્યો તો પીસ, હવે આપણે જોશું આ મહેંદી કલરનો પીસ એ બહુ મસ્ત છે.
શેડ બધા ડાર્ક શેડે આવશે અને લાઇટ શેડે આવશે, બે શેડમાં આવશે. તો જે જે બેનને જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવતા જાજો. અને અમારી યુટ્યુબ ચેનલ લાઇક ન કરી તો લાઇક કરી લેજો, કારણ કે તમને આવું નહીં જ નવું કલેક્શન તમને શ્રીરાજમાં જોવા મળી જશે. હવે આપણે જોશું બીજા કલર બહુ મસ્ત છે. ગાજરી કલરનો પીસ એ બહુ મસ્ત છે. બધા કલર એટલા જોરદાર છે. જુઓ, ગ્રે કલરનો પીસ એ બહુ મસ્ત છે. કોઈ પણ કલર ગમતો હોય ને એનો સ્ક્રીનશોટ પાડતા જાજો, કારણ કે પછી કલર એટલા યુનિક હોય ને તો પછી આપણે વિચારમાં રહીને ત્યાં કલર થઈ જાય. એના કરતાં પહેલાં આપણે ફટાફટ જે કલર ગમે ને એને સ્ક્રીનશોટ લઈને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી જ લેજો. જુઓ કેટલો મસ્ત છે. લાઇટ પિંક કલર એ બહુ મસ્ત છે. એકદમ મસ્ત ઠંડો બાટલી કલર એ બહુ જોરદાર છે. તમે જોઈ શકો છો. છ કલરની રેન્જમાં સિંગલ કલરની વસ્તુ રહેવાની છે. અને ફેબ્રિકની વાત કરીએ ને તો એકદમ લૂઝ ફેબ્રિક રહેવાનું છે અને છ કલર આવવાના છે. અને એકદમ વરાસા પ્રિન્ટેડની સાડી હોય ને એ ટાઈપની લૂઝ કપડામાં સાડી રહેવાની છે. ડિઝાઇન એ બહુ મસ્ત છે, પલ્લુ બહુ મસ્ત છે અને સાડીનો લુક વાઇઝ એ મસ્ત જ છે, ડિફરન્ટ છે. તો જે બહેનોને જે કલર ગમ્યો હોય ને તો ફટાફટ એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો, કારણ કે શ્રીરાજની સાડીનું કલેક્શન એકદમ જોરદાર આવશે ને આવતું રહેશે. તો ફટાફટ તમારા આઈડીને ફોલો ન કરી હોય ને તો કરી લેજો. તો જે કલર ગમ્યો હોય એનો સ્ક્રીનશોટ પાડી અમારી આઈડી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.